આ છે અમારું જૂનું ગામ. એવું છે આ કોઢ મંદિર, એટલે હનુમાન દાદાનું મંદિર છે આ. આ અમારું ગામ ભાગી ગયેલું પહેલાં હતું. આ છે શક્તિ જૂના મંદિર. આ કોઢનો દરવાજો છે. અમે આવી ગયા હનુમાન દાદાના દર્શન કરવા. જય હનુમાન દાદા. આ અમારું જૂનું ગામ કોઢ vitthlapur, મોટું મંદિર છે. આ છે જૂના ભોળાનાથ. બળદ છે એમનો, એ શું કહેવાય એ છે. આ જૂનું શિવલિંગ છે. આ જૂનું સ્થાનક બળિયાદેવનું જૂનું સ્થાનક છે આ બળિયાદેવનું. એટલે જય બળિયા. હવે બાળકો રમે છે. હવે જો આજની મોજ, જો કેવા રમે છે. અનિલ છે, મિત્તલ છે, કાર્તિક છે, મિશુ છે. આ એ દોડીને ચડ્યા. આ હા હા હા, શું ફૂદડિયું ખાય. આ હા હા હા. JK Rama Dhani subscribe કરજો. રામાધણી, JK Rama Dhani. હવે લપસણી ખાવાની છે. જો આ હા, મિશુએ શું લપસણી ખાધી. એ આવ્યો કાર્તિક. આ હા, એ હે બિયા તો બિયા તો આવે છે, બિયા તો બિયા તો આવે. હે એ પાછા બધી ગેંગ આવી ગઈ. જો મોટી કઈઢી અમારે. હા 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 હા, શું રમે છે. આવી ને આવી રમત જોવા માટે લાઈક ફોલો. આ જો હવે નહીં બિયા તો, જો ગટુ, આ ગટુ હવે નહીં બિયા તો. એ મોટો કઈટો આવ્યો લીંબો. જો આ બધા દર્શન કરવા આવ્યા છે અગિયારસના. જો એ આયા, એ જો બાજુમાં ચોયા પૂરા ખાય છે. આ હા હા હા, જાઓ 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 જાઓ. એ દોડ્યો. એ મીસુ પૂરો ખાવાય જઈ. આ હા, જો ફાસામ ફાસ.
હવે આવશે કાર્તિક અને અનિલ અને મિત્તલ યાકુરો ખવડાવશે. જો, કાર્તિક તો હસી ટેટા ફૂટી રહ્યા છે. જો મારા ભાઈઓ બહેનો, આહા, બહુ આ હવે મિત્તલ આયા, કાર્તિક આવ્યો. યાકુરાની તો મોજે મોજ છે. આહા, શું યાકુરો ખાય હે. વચમાં ફોટા આવી ગયા છે. એ જો, મંડ્યા મંડ્યા.